નમસ્તે ખેડૂત મિત્રો.
નમસ્તે.
યુકે સિડ્સ કંપની તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કંપની વિશે ટૂંકમાં વાત કરીએ તો કંપની R&D based company છે. તેમના વૈજ્ઞાનિકોના ઘણા વર્ષોના અથાગ પ્રયત્નોથી તેમણે આપણા વિસ્તારને અનુકૂળ જાતોનું સંશોધન કરેલ છે, જેમ કે ચોમાસુ સિઝન માટે લાલ ડુંગળી બિયારણ માટે રેડ ગોલ્ડ વેરાયટી તેમજ સફેદ ડુંગળી માટે વ્હાઇટ ગોલ્ડ વેરાયટી. તે શિયાળુ સિઝન માટે લાલ ડુંગળીના બિયારણમાં મહુવા લાલ તેમજ સફેદ ડુંગળીના બિયારણ માટે Budhel export white variety. UK seeds તરફથી એક તદ્દન નવા જ સ્વરૂપમાં, એટલે કે બ્રાન્ડનું બંધન રૂપે ફાર્મર પોડકાસ્ટ રજૂ કરી રહ્યા છીએ. તેમાં ખેડૂતોના વ્હાઇટ ગોલ્ડના એક્સપિરિયન્સની આજે આપણે વાત કરીશું. ગયા વર્ષે જેમણે વ્હાઇટ ગોલ્ડ ડુંગળી બિયારણનું વાવેતર કરેલ છે તેવા ખેડૂતોનો ટૂંકમાં પરિચય આપું તો વીરસંગભાઈ ગામ ખારી, રણુભાઈ ખારી, કમલસિંહ મોણપર, જુવાનસિંહ મોણપર, અલારખભાઈ મોણપર તેમજ પ્રાગજીભાઈ ટીટોડી. હવે આપણે વ્હાઇટ ગોલ્ડનો પ્રાગજીભાઈનો અનુભવ કેવો રહ્યો તેના વિશે જાણીશું. પ્રાગજીભાઈ, આપનો વ્હાઇટ ગોલ્ડ બિયારણનો અનુભવ કેવો રહ્યો તે જણાવો.
મારું નામ પ્રાગજીભાઈ ગોહિલ, મારું ગામ ટીટોડિયા. ગયા વર્ષે મેં 1 કિલો વ્હાઇટ ગોલ્ડ બિયારણ વાવ્યું હતું અને બિયારણ વાવ્યા પછી ઘણા સમય વરસાદ થયો, 7-8 દિવસ, છતાં પણ એક પણ છોડવો ગયો નથી. સારો એવો ધરુવાળિયાનો મારે ઉછેર થયો છે અને ઉછેર કર્યા બાદ સોપાણ કર્યું તો સોપાણ પણ 1 કિલા 1 વીઘા ઉપરનું સોપાણ થયું છે. અને સોપાણ કર્યા બાદ ઘણા સમય સુધી મારે દવા છાંટવી પડતી નથી, કારણ કે આ પાકની અંદર બીજા પાક કરતાં રોગ પ્રતિકારક વધારે સારી હોય એવું મને લાગ્યું, જેથી કરીને એકદમ તંદુરસ્ત છોડનો ઉછેર થયો છે અને વહેલી પાકતી રાત છે. ઓછા સમયમાં મારે આ ડુંગળી પાકી ગઈ અને પાક્યા પછી એનું લોદર ગળી જાય અને ગળી જાય પછી તમે એને કાપણી કરો ત્યારે મોટું પેક થઈ જાય, જેથી કરીને 3-4 દિવસ પછી તમે યાર્ડમાં અથવા બજારની અંદર લઈ જાઓ તો એ કોતળો કાઢતી નથી, કોતળો કાઢતી નથી અને એકદમ દડાની સાઈઝ ગોળ અને મોટી છે, જેથી કરી અને આ જે વ્હાઇટ ગોલ્ડ છે એની અંદર મને સારું એવું ઉત્પાદન મળ્યું. મારે 105 થેલા જેવું વીઘા ઉપર એ વીઘાનું ઉત્પાદન થયું છે અને માર્કેટની અંદર પણ મહત્તમ એવા સારામાં સારા મને બજાર ભાવ મળ્યા. અને આ ડુંગળીનું વાવેતર કર્યા પછી વ્હાઇટ ગોલ્ડના વાવેતરથી મને સારો એવો મુનાફો અને સારી એવી મુનાફા મળવાથી મને ઘણો બધો સંતોષ છે.
હવે આપણે યુકે સીડ્સના વ્હાઇટ ગોલ્ડના અનુભવ વિશે વીરસંગભાઈનો અનુભવ કેવો રહ્યો તે જાણશું. વીરસંગભાઈ, તમારા અનુભવ વિશે જણાવો.
મારું નામ શિયાળ વીરસંગભાઈ ઓઢાભાઈ, ગામ ખારી. અમે ગયા વર્ષે યુકે સીડનું આપણે વ્હાઇટ ગોલ્ડ બિયારણ લીધેલું હતું, જે આ બિયારણ છે.
આ લીધેલું હતું અને એનો વીઘે 100 કરતા થેલાનો પણ ઉત્પાદન વધારે થયેલું છે. અને બજારમાં જ્યારે 260 રૂપિયાનો છેલ્લો ભાવ ચાલતો ત્યારે અમારે 325 રૂપિયા જેટલો ભાવ આવેલો અને ઉતારામાં પણ સારું છે અને એમાં એક પણ લીલી રગ નથી જોવા મળતી. જે બધા સફેદ બિયારણ છે એના કરતાં બેસ્ટ ક્વોલિટી વ્હાઇટ ગોલ્ડ બધા કરતાં મને સારી લાગી છે. એટલે ખેડૂત મિત્રોને મારી એ ભલામણ છે કે આવતા વર્ષે આનો ઉપયોગ કરે અને આ બિયારણ લઈ અને પોતે જ જાતે જ ખેતીમાં અનુભવ કરી શકે છે. અને મારો મોબાઈલ નંબર છે 9558972599. જે કાંઈ માહિતી જોતી હોય તો મને કોલ કરી શકે છે.
હવે આપણે વ્હાઇટ ગોલ્ડનું વાવેતર કરેલા ખેડૂતોમાંથી અલારખાભાઈનો અનુભવ વિશે જાણશું. અલારખાભાઈ, વ્હાઇટ ગોલ્ડનું વાવેતર કરેલો તમારો અનુભવ કેવો?
વ્હાઇટ ગોલ્ડ મેં 2 કિલો બી સાટ્યું હતું. સાટીને એનો રોપ ઉજેરો, એ રોપ ઉજેરીને 2 વીઘામાં સોપાણ થયું. 2 વીઘાની ડુંગળી મારે 280 થેલા થઈ ને બજારે ઊંચામાં ઊંચી આવી હતી, 400 રૂપિયા મારે બજાર આવી હતી. ને કોઈ જાતની લીલી દોરી નહીં, કોઈ વસ્તુની ખરેખર દડા થયા ને બદલો એમાંથી કાંઈ નીકળ્યો નહોતો બહુ.
હવે આપણે બધા ખેડૂતોની સાથે જે સરસ મજાની ચર્ચા કરી તેમાં બધાના પ્રતિનિધિ રૂપે પ્રાગજીભાઈ સાથે આપણે વાત કરીશું. પ્રાગજીભાઈ, આ બધા ખેડૂતો વતી તમે શું કહેવા માંગો છો? તમારો અભિપ્રાય આપો.
અમે ગયા વર્ષેથી આ બ્રાન્ડ સાથે જોડાયા છીએ અને આ બ્રાન્ડનું બિયારણ લીધા પછી અમને ઘણું બધું સારું ઉત્પાદન મળ્યું છે. ઓછા સમયમાં ઓછા ખર્ચની અંદર સારું ઉત્પાદન મળ્યું છે, જેથી કરી આવતા વર્ષોમાં પણ અમે આ બ્રાન્ડની સાથે બધા ખેડૂતો જોડાઈશું, બધા ખેડૂતો આ બ્રાન્ડ સાથે જોડાઈશું અને બીજા ખેડૂતોને પણ અમે આ બ્રાન્ડની સાથે બંધન કરાવશું અને આ બ્રાન્ડની અંદર જોડાવા માટે એને આવેદન આપશું, એને સમજાવશું, તો બાકીના બીજા જે ખેડૂતો છે એને પણ આવતા વર્ષે આ બ્રાન્ડનું અમે બંધન કરાવશું.
ખેડૂતો અને બ્રાન્ડ વચ્ચેનો સારો સંબંધ એ જ ભવિષ્ય છે. આજના આ બ્રાન્ડનું બંધન પોડકાસ્ટમાં આપ સૌ ખેડૂતોએ અમારો સાથ સહકાર આપ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. યુકે સિડ્સના બીજ વાવીએ, ઉજ્જવળ ભવિષ્ય બનાવીએ, પ્રકૃતિની મહેનત સાથે શ્રેષ્ઠ ડુંગળી મેળવીએ. વિશ્વના દરેક ખેતરમાં આ ડુંગળી વવાશે. આજના આ બીજ મજબૂત ભવિષ્ય લાવશે.
શ્રેષ્ઠ ડુંગળી બીજ શ્રેષ્ઠ ભવિષ્ય માટે.
શ્રેષ્ઠ ડુંગળી બીજ શ્રેષ્ઠ ભવિષ્ય માટે.